નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli A P M C ખાતે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બોડેલી, સંખેડા અને નસવાડી તાલુકાના નવા ચૂંટાયેલા સરપંચોનો સન્માન સમારોહ યોજાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા તાજેતરમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બોડેલી, સંખેડા અને નસવાડી તાલુકાની યોજાયેલ વિવિધ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં ચૂંટાઈ આવેલા સરપંચો અને સાથી પંચાયત સદસ્યોને સન્માનવા યોજાયેલ આ સમારોહ, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી, પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડ ચેરમેન રામસિંહ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા મહારાઉલ, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, જિલ્લા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, જિલ્લા શિક્ષણ સમિતિ chairman Sanjay Rathwa, Bodeli A P M C chairman Valjibhai Bariya, Baroda dairy director Kripalsinh Maharaul, પૂર્વ પ્રદેશ મંત્રી ઉર્મિલાબેન વસાવા સહિત જિલ્લા તાલુકાના પદાધિકારીઓ, નવનિયુક્ત સરપંચો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અહીં સમરસ થયેલ ગ્રામ પંચાયતોમાં સંખેડા તાલુકાની ગોલાગામડી, કાણાકુવા અને નસવાડી તાલુકાની કાળીદોડી, કાંધા ગ્રામ પંચાયતોના સરપંચોનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પુષ્પગુચ્છ અને ડાયરી પેન આપી અભિવાદન કરવામાં આવ્યું. સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીએ આ સમરસ ગ્રામ પંચાયતોના સરપંચોને પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી અને ત્યારબાદ બોડેલી તાલુકાની અઠ્યાવીસ, નસવાડી તાલુકાની પંદર અને સંખેડા તાલુકાની પંદર મળી કુલ અઠ્ઠાવન ગ્રામ પંચાયતોના નવા ચૂંટાયેલા સરપંચો સાથે ગ્રામ પંચાયત સદસ્યોનું પણ સન્માન કરવામાં આવ્યું.